નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં બોરતળાવ બાલવાટિકા પાસે ધંધો કરતા lari_patharana વાળાઓને હટાવવા મામલે મહાનગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. બોરતળાવ વિસ્તારમાં lari_patharana રાખી શાકભાજી સહિતનો ધંધો કરતા લોકો મહાનગરપાલિકા કચેરી ખાતે એકઠા થયા હતા અને સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની આગેવાની હેઠળ અધિકારીને મળીને રજૂઆત કરી હતી.
તો અત્યાર સુધી હાલ એમને ધંધો કરવા દો.
પ્રશ્ન પ્રશ્ન તો છે, ફરિયાદો આવે છે એનો એમ આખો, કારણ કે અત્યારે જયારે પુલ જ્યાં સુધી ચાલુ નથી થયો, તમે કીધું ત્યાં સુધી તો ટ્રાફિક રહેવાનો જ છે.
ફરિયાદ જો હું તમને આપણે
બે બાજુના, આ બાજુથી આવે, ઉપરથી જે બેંક કોલોની બાજુથી આવે એ છે, અને આપણે ઓલો રસ્તો પહોળો કરી દીધો છે, એનું ન્યુસન્સ ન થાય, રસ્તો દબાય નહીં, ટ્રાફિક ન થાય, એ બધા પ્રશ્નો જોવા પડે.
પણ એ પ્રશ્નનો અમે સોર્ટ આઉટ કરી દઈશું. હું પોતે ત્યાં અઠવાડિયું રહેશે અને આઠ દસ છોકરાઓ રાખીશ, જેના હિસાબે કોઈ ન્યુસન્સ ના થાય.
ભાઈ, અત્યારે જ્યાં સુધી કમિશનર સાહેબની સૂચનાથી આ કામ થયું હોય ને ત્યાં સુધી હું અત્યારે તમને હા ન પડી જાઉં. બે દિવસ કાઢવાના છે તમારે, બે ત્રણ દિવસ, સોમવારે જ સાહેબ આવવાના.
અત્યારે અમારા ઘરમાં એક દીનું ખાવાનું નથી. અમારો પાંચ દીથા ધંધો બંધ, તો અમારે શું કરવું? પાંચ દી સુધી અમને કોણ ખાવા દે? અમે ભૂખ્યા રહીએ કે અમારા નાના છોકરા ભૂખ્યા રહે?
વેપારી પાસેથી માલ બાકી લાવીને વેચી છે.
બીજો ધંધો ભાવ બકાલા
ફેરીમાં જાઓ, ફેરી તો કરો ત્યાં સુધી ફેરી તો.
દલાલો ઘરે પૈસા લેવા આવે, કાંથી દેવા?
ફેરીમાં તો સોસાયટી વાળા સોસાયટી વાળા જવા દે.
ધંધો કરતા હોય.
અધિકારીએ રજૂઆત સાંભળી હાલમાં તહેવારોને અનુલક્ષીને ધંધો કરવાની છૂટ આપી હોવાનું તેમજ આગળના દિવસોમાં અન્ય વ્યવસ્થા અંગે નિર્ણય કરવા ખાતરી આપી હોવાનું રજૂઆત કરનાર આગેવાને જણાવ્યું હતું.